નિયમભંગ કરનાર વાહન ચાલકો સામે Surat પોલીસ દ્વારા જે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે તેને લઈને હવે લોકો પણ પોતાના પેન્ડિંગ રહેલા ઈ મેમો અથવા તો ચલાન ભરવા માટે કોર્ટમાં અથવા તો ઈ ચલાન કેન્દ્રો ઉપર લાઈનો લગાવીને ઊભા રહે છે. રોંગ સાઈડમાં વાહન ચલાવતા વાહન ચાલકો સામે Surat ટ્રાફિક પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવેલી છે. આ ઉપરાંત વધુ વખત નિયમ ભંગ કરનાર વાહન ચાલકોના લાયસન્સ પણ રદ કરવા સુધીની કાર્યવાહી Surat પોલીસ કરી રહી છે. લાયસન્સ રદ થવાના ભયના કારણે હવે પેન્ડિંગ પડેલા મેમો, ઈ ચલન ભરવા માટે લોકો લાઈનો લગાવીને ઊભા રહેલા જોવા મળે છે. Surat શહેરના લોકો ટ્રાફિક સિગ્નલનું પાલન કરે તે માટે શહેર ટ્રાફિક પોલીસ દ્વારા લોકોમાં જાગૃતતા ફેલાવવામાં આવી રહી છે. આ ઉપરાંત Surat મહાનગરપાલિકા સાથે સંકલનમાં Surat ટ્રાફિક પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. તો બીજી તરફ નિયમનો ભંગ કરનારા લોકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. થોડા દિવસ પહેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા Surat શહેર પોલીસના કંટ્રોલ રૂમની મુલાકાત પણ લેવામાં આવી હતી. Surat પોલીસ દ્વારા કઈ રીતે ટ્રાફિક હેન્ડલ કરવામાં આવે છે તે તમામ બાબતો પણ વિગતવાર પોલીસ અધિકારીઓ પાસેથી માહિતી મેળવવામાં આવી હતી ને સુરતીઓનો નિયમોનું પાલન કરવા બદલ આભાર માન્યો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા નિયમ ભંગ કરતા લોકો સામે કડક કાર્યવાહી કરવાની સૂચના પણ ટ્રાફિક પોલીસને આપવામાં આવી હતી. ત્યારે હવે પોલીસ દ્વારા રોંગ સાઈડમાં વાહન ચલાવીને અન્ય લોકોના જીવને જોખમમાં મૂકતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત જો કોઈ વાહન વધારે વખત નિયમ પણ કરે તો તેની સામે લાયસન્સ રદ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવી રહી છે. નિયમભંગ કરતા લોકો સામે કડક કાર્યવાહી થતાં જ જે લોકોના ઈ મેમો અથવા તો ઈ ચલાન ભરવાના બાકી હોય તેવા હવે પોતાના દંડ ભરવા માટે કોર્ટ અથવા તો નજીકના ઈ ચલાન કેન્દ્રો પર જઈ રહ્યા છે. તો Surat પોલીસ કમિશનર કચેરીમાં પણ જે ઈ ચલાન આવેલું છે ત્યાં દંડ ભરવા માટે લોકોને લાંબી લાઈનો જોવા મળી રહી છે. આ ઉપરાંત લોકો દંડ ભરીને પોલીસને આશ્વાસન આપી રહ્યા છે કે તેઓ હવે બીજી વખત નિયમનો ભંગ કરશે નહીં. ઉપરાંત Surat શહેર પોલીસ દ્વારા ઓવર સ્પીડમાં વાહન ચલાવતા લોકો સામે પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે. સ્પીડ ગનની મદદથી ઓવર સ્પીડમાં વાહન ચલાવતા વાહન ચાલકોના ફોટા લઈને તેમના ઘરે ઈ ચલાન મોકલવામાં આવી રહ્યા છે. અને મહત્વની વાત એ છે કે જ્યારથી Surat શહેર પોલીસ દ્વારા ઓવર સ્પીડમાં વાહન ચલાવતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવાની શરૂઆત કરવામાં આવી છે ત્યારથી અકસ્માતોની સંખ્યામાં પણ ઘટાડો નોંધાયો છે.
आपका नाम?
अब्दुल वहाब।
किसका दंड आया था, कितना आया था?
मेरा फ़ोन पे बात करने का 1000 रुपया आया था।
कितने टाइम से मेमो आया था, कब आया?
14/12 को आया था, बट मैं गांव गया था तो मेमो मेरा कोर्ट में आया हुआ था, तो मैं वर्चुअली भरना था। मैंने यहाँ से सर से आके डिटेल ले लिया और वर्चुअली पूरा सबमिट करके और क्लोज कर दिया।
अभी मेमो आप पे कर दिया जो दंड था वो?
हाँ, जो दंड था मैंने भर दिया है। वहाँ से मुझे 500 ही भरना पड़ा है कोर्ट के थ्रू।
अभी पुलिस द्वारा ये ट्रैफिक को अवेयरनेस को लेकर ये कार्यवाही हो रही है, कैसा लग रहा है आपको?
बहुत अच्छा है। थोड़ी जो लापरवाही है हम लोगों की, चाहे कोई भी हो, उन सब की थोड़ी लापरवाही कम होगी और इससे एक्सीडेंट कम होंगे और बेटर सहूलत होगा आने जाने वालों के लिए।
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.